તો લોકસભા ઇલેક્શનને લઈને ઉમેદવારો પ્રચારમાં જોતરાયા છે, ત્યારે ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાનો રાજકોટમાં પ્રચાર. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદરથી ઉમેદવાર છે, ત્યારે મનસુખ માંડવિયાએ Gujarat First સાથે ખાસ વાતચીત કરી અને જણાવ્યું કે 2 દિવસના પ્રવાસ દરમિયાન લોકોનો વિશ્વાસ જોયો, લોકોનો વિશ્વાસ છે નરેન્દ્ર મોદી સરકાર પર. ગુજરાતમાં 26માંથી 26 જીતીને અમે આવીશું. પીએમનું વિઝન 2047 સુધીનું છે, તેના પર અમે કામ કરી રહ્યા છીએ. 400 પ્લસ બેઠકો જીતીને અમે આવીશું.
પોરબંદરના લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અત્યારે આપણી સાથે વાત કરવા જોડાયા છે, કારણ કે છેલ્લા 2 દિવસથી તેઓ પોરબંદર વિસ્તારની અંદર પ્રવાસ કરી રહ્યા છે. મનસુખભાઈ, શું કહેશો, જે રીતના લોકો સાથે આપ વચ્ચે જઈ રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને શું કહેશો ખાસ?
મારા બીજા રાઉન્ડના બીજા દિવસે 4 લોકસભા સીટનો મેં પ્રવાસ કર્યો છે, જનતાનો સીધો સંપર્ક કર્યો છે, દેવસ્થાનો પર દર્શન કર્યા છે, સંતોના આશીર્વાદ લીધા છે અને કાર્યકર્તા સાથે બેઠક કરી છે. કાર્યકર્તાના નો ઉત્સાહ મેં જોયો છે અને જનતાનો વિશ્વાસ પણ મેં જોયો છે. જનતાનો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ છે અને મોદીજી પ્રત્યે શ્રદ્ધા છે. એના આધારે હું એટલું ચોક્કસ કહું કે ગુજરાતની અંદર 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. કેન્દ્રમાં 370 પ્લસ ભારતીય જનતા પાર્ટી અને 400 પ્લસ એનડીએ બહુમતી સાથે મોદીજીના નેતૃત્વમાં ફરીને સરકાર બનાવશે.
મનસુખભાઈ, લોકો વચ્ચે જઈ રહ્યા છે, કે આવા મુદ્દાઓ છે કે જેના કારણે લોકો સાથે સીધો સંપર્ક થઈ રહ્યો છે? ને જે રીતના વાત કરી તો એક તરફ મોટી ફોજ છે ભાજપની, સામે કોંગ્રેસમાં કોઈ જોવા નથી મળતું, શું કહેવાય?
ભારતીય જનતા પાર્ટીનો જનાધાર વધ્યો છે અને એનું કારણ છે પાછલા 10 વર્ષની અંદર મોદીજીનું નેતૃત્વ. 10 વર્ષનું કામ અત્યારે બોલી રહ્યું છે અને અમારી પાસે આવતા 5 વર્ષનું વિઝન છે અને 25 વર્ષનું અમારી સંકલ્પના છે. 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ પ્રધાનમંત્રીજીએ દેશવાસીઓ પાસે કરાવ્યો છે. દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. આ નવા ભારતના નિર્માણમાં દેશનો હર નાગરિક જોડે એ અમારા કેમ્પેઇનનો એક મહત્વનો ભાગ છે. તમે જોયું હશે જેટલા ઉત્સાહથી જનતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વધાવી રહી છે, આવકારી રહી છે, એની સાથે જોડાઈ રહી છે, એ બતાવે છે કે લોકોની વિશ્વાસનીયતા ભારતીય જનતા પાર્ટી કે પ્રતિ અકબંધ છે.
મનસુખભાઈ, કોંગ્રેસ એવા આક્ષેપો કરી રહી છે બેરોજગારી વધી છે, ઉદ્યોગો નથી, પોરબંદરમાં બેરોજગારી, ઉદ્યોગો નથી મળતા અને ખાસ ખેડ પંથકની વાતોની જો આપ ત્યાં પણ મુલાકાત, ત્યાં ખેડૂતો એવું કીધું કે અમને આ મુશ્કેલીઓ છે, શું કાંઈ?
મારે કોંગ્રેસના કોઈ વાતનો જવાબ નથી દેવો, પરંતુ અમે જે કર્યું છે એના ઉપર અમને વિશ્વાસ છે. અમે જે કરી રહ્યા છીએ એટલા માટે જનાધાર અમારી સાથે છે. અમે નથી કર્યું ને કોંગ્રેસે કર્યું હોત તો અમારે 156નું આવ્યું હોત ને, તો કોંગ્રેસને આવ્યું હોત ને. કહેવાનો મતલબ એ છે કે જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટીની સાથે.
મનસુખભાઈનો જે રીતના પ્રવાસ થઈ રહ્યો છે વિસ્તારની અંદર, વિઝન શું રહેશે મનસુખભાઈનું જીત્યા પછીનું? કારણ કે લોકોના અમુક પ્રશ્નો પણ આવતા હોય છે, વિઝન શું રહેશે?
વિઝન અમારી પાર્ટીનું હોય છે. લોકપ્રતિનિધિ તરીકે મારે તો જે વિસ્તાર મને મત આપીને જનપ્રતિનિધિના રૂપમાં સંસદની અંદર મોકલે તો એ વિસ્તારના પ્રશ્નો, એ વિસ્તારનો સર્વાંગી વિકાસ એ સ્વાભાવિક અમારી જવાબદારી હોય. પોરબંદર ક્ષેત્રનો ઔદ્યોગિક વિકાસ થાય, આર્થિક ગતિવિધિ વધે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હજુ છે એનાથી પણ વધારે થાય, એના માટે કામ કરવું એ જનપ્રતિનિધિ તરીકે મારી જવાબદારી બનશે.
મનસુખભાઈ, એક છેલ્લો સવાલ, મને યાદ છે ત્યાં સુધી ગાંધીની જન્મભૂમિ અને હું પણ ગાંધી એક યાત્રા તમે કાઢી હતી.
મેં 2019ની અંદર ગાંધીજીની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર કાર્યક્રમો ચાલી રહ્યા હતા અને સરકારી રીતે પણ ગાંધી 150ની ઉજવણી થઈ રહી હતી, ત્યારે મેં પણ ભાવનગર જિલ્લાના બુનિયાદી શિક્ષણ સાથે જોડાયેલી, એટલે કે મહાત્મા ગાંધીના વિચારોથી નિર્માણ થયેલી શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે બેસિક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટને જોડતી 150 કિલોમીટરની પદયાત્રા કરી હતી. હજારોની સંખ્યામાં મારી સાથે લોકો જોડાયા હતા. ત્યારે આપણને ખ્યાલ આમાં આવે છે કે ગાંધી દરેકમાં હજુ પણ જીવતો છે. કોઈ પણ સ્થિતિની અંદર યા તો કાલ પર્યંત ગાંધીના મૂલ્યો, ગાંધીનું ચિંતન, ગાંધીના વિચારો એ હંમેશા જીવંત છે.
મનસુખભાઈ, જે રીતના વાત કરીએ, લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે તેને લઈને પ્રચંડ વિજયની જે આશા છે તે વ્યક્ત કરી હતી. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.